રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય માતાજી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું ઓગણત્રીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાનનું તમારું સાપ્તાહિક રાશિફળ કેવું રહેશે. મેષ રાશિથી મીન રાશિના જાતકો માટે આ સપ્તાહ કયા નવા રંગો લાવશે, તમારા જીવનના કયા ક્ષેત્રોમાં વિશેષ ફળ મળશે, આવો જાણીએ વિગતવાર. ઓગણત્રીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર બે હજાર પચીસનું સાપ્તાહિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. સાપ્તાહિક સારાંશ. આ સપ્તાહ તમારા માટે ઉત્સાહ અને નવી તકોથી ભરપૂર રહેશે. કાર્યક્ષેત્ર. તમારા કાર્યક્ષેત્રમાં નવી અને આકર્ષક તકો મળી શકે છે, જે તમારી કારકિર્દી નવી દિશાઓ આપશે. તમારો આત્મવિશ્વાસ ચરમસીમાએ પણ રહેશે અને હિંમતપૂર્વક લીધેલા નિર્ણયો તમને નિશ્ચિતપણે સફળતા અપાવશે. તમારા નેતૃત્વ ગુણો ઉભરી આવશે. પારિવારિક જીવન. ઘરમાં સુખ શાંતિનો માહોલ રહેશે અને પરિવારમાં સભ્યો સાથેના સંબંધોમાં મધુરતા જળવાશે. આર્થિક બાબતો. આર્થિક દ્રષ્ટિકોણથી સાપ્તાહિક મિશ્ર પરિણામ આપશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. રોકાણ કરતા પહેલાં કોઈ નિષ્ણાતની સલાહ લેવી. આરોગ્ય. તમારું આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ અતિશય કાર્યભારને કારણે થાક અને આળસ અનુભવાઈ શકે છે. પૂરતો આરામ લેવો અને સંતુલિત આહાર જાળવવો. વૃષભ રાશિ. સાપ્તાહિક સારાંશ. સપ્તાહ પર ઘર અને કાર્ય વચ્ચે સંતુલન જાળવવાનું સૂચવે છે. વ્યવસાય, નોકરી. તમે નોકરી વ્યવસાયમાં સુધારો લાવવા માટે યોગ્ય પગલાં લઈ શકો છો. વ્યવસાયિક જીવનમાં થોડી વ્યસ્તતા રહેશે, પણ આ મહેનત લાંબા ગાળે ફળ આપશે. ખર્ચ અને આયોજન. આ સપ્તાહે ખર્ચ વધવાની શક્યતા છે, તેથી આર્થિક આયોજન અત્યંત જરૂરી છે. બજેટ બનાવીને ચાલવું ફાયદાકારક રહેશે. સંબંધો. સંબંધોમાં વિશ્વાસ અને પારદર્શિકતા જાળવવાથી મધુરતા વધશે. ખાસ કરીને જીવનસાથી અને ભાગીદારો સાથે સુમેળ જાળવશો. સકારાત્મકતા. ભૌતિક સુખ સગવડ અને લક્ઝરી વસ્તુઓ ખરીદવા માટે સારા સમાચાર મળી શકે છે. મિથુન રાશિ. સાપ્તાહિક સારાંશ. આ સપ્તાહ મહેનતનું મીઠું ફળ રાખવાનો અને નવા સંપર્કો બનાવવાનો છે. સફળતા. તમારી મહેનતનું ચોક્કસ અને સંતોષકારક ફળ મળશે. અભ્યાસ કરતા જાતકો માટે સમય ઉત્તમ રહેલો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે. સામાજિક જીવન. મિત્રતા અને સંબંધોમાં આનંદ અને ઉલ્લાસ વધશે. સામાજિક મેળાવડામાં ભાગ લેવાથી ફાયદો થશે. મુસાફરી અને આવક. ટૂંકા અથવા લાંબા અંતરની મુસાફરીના સંયોગ બની રહ્યા છે. આકસ્મિક રીતે આવકમાં વધારો થવાની શક્યતા રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે.
આરોગ્ય સંબંધિત નાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેમાં કે શરદી છે, પેટ સંબંધિત તકલીફ, બેદરકારી ન રાખવી. કર્ક રાશિ સપ્તાહના નવા વ્યવસાય અને પારિવારિક સુખ માટે અત્યંત અનુકૂળ છે. પરિવાર અને કાર્ય, પરિવાર સાથે વિતાવેલો સમય આનંદમય રહેશે. માતાના સ્વાસ્થ્યની કાળજી લેવી. કાર્યક્ષેત્રમાં સારા અને મહત્વના પ્રોજેક્ટ મળી શકે છે, જે તમારી ક્ષમતાને સાબિત કરશે. નવો વ્યવસાય શરૂ કરવા માટે આ સપ્તાહ અનુકૂળ અને શુભ રહેલો છે. રોકાણ માટે પણ સારો સમય છે, પણ પૂરી તપાસ કરવી જરૂરી છે. જીવનસાથી સાથેના સંબંધોમાં મીઠાશ અને ગાઢપણું વધશે. અવિવાહિતો માટે લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. આરોગ્યની ચેતવણી, તમારા આરોગ્યની કાળજી લેવી અત્યંત જરૂરી છે, ખાસ કરીને માનસિક તણાવથી દૂર રહેવું. સિંહ રાશિ તમારો આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતા આ સપ્તાહે સર્વોચ્ચ રહેશે. આત્મવિશ્વાસ અને માન સન્માન, આ સપ્તાહે તમારો આત્મવિશ્વાસ વધશે, જેનાથી તમે મોટા પડકારોનો સામનો સરળતાથી કરી શકશો. તમારા કાર્ય અને પ્રયત્નો માટે માન સન્માનમાં વધારો થઈ શકે છે. કર્મક્ષેત્રમાં મોટું અને મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવાની તક મળશે, જે તમને ભવિષ્યમાં મોટો ફાયદો અપાવશે. નવા સંપર્કો અને નેટવર્ક તમારા વ્યવસાય માટે ફાયદાકારક સાબિત થશે. સામાજિક વર્તુળ વિસ્તરશે. રોકાણ કરતી વખતે વિચારપૂર્વક અને લાંબા ગાળાનું આયોજન કરીને કરવું. ઉતાવળમાં લીધેલા નિર્ણયથી નુકસાન થઈ શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ સપ્તાહ સારું રહેશે, ઉર્જા જળવાઈ રહેશે. કન્યા રાશિ આ સપ્તાહે ધ્યાન અને શાંતિથી કામ કરવાથી સફળતા જરૂરથી મળશે. કાર્ય સફળતા, કામમાં સંપૂર્ણ ધ્યાન આપશો તો સફળતા તમને ચોક્કસ મળશે. વિગતો પર ધ્યાન આપવાથી તમારી આદત લાભદાયક સાબિત થશે. વિવાદોનો ઉકેલ, લાંબા સમયથી ચાલી રહેલા જૂના વિવાદો અને ગેરસમજણો ઉકેલાશે, જેનાથી માનસિક શાંતિ જરૂરથી મળશે. આર્થિક સ્થિતિ, આર્થિક સ્થિતિમાં ધીમે ધીમે સુધારો થઈ શકે છે. ધૈર્ય જાળવી રાખવું જરૂરી છે. પરિવારનું સંપૂર્ણ સહકાર મળશે. શાંતિ અને આધ્યાત્મિકતા તરફ તમારું વલણ વધશે, જે તમને આંતરિક શક્તિ અપાવશે. આરોગ્યમાં લાભ થશે. લાંબા સમયથી ચાલી રહેલી નાની બીમારીઓમાંથી રાહત મળી શકે છે. તુલા રાશિ સપ્તાહ પ્રગતિ અને નવા જ્ઞાન માટે ઉત્તમ રહેલું છે. પ્રગતિ અને શિક્ષણ, આ સપ્તાહ નવું શીખવા અને તમારા જીવનમાં આગળ વધવા માટે ઉત્તમ સમય છે. નવા કોર્સ અથવા કૌશલ્યમાં જોડાવા માટે સારો સમય રહેલો છે. નોકરીમાં પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટ સંયોગો બની રહ્યા છે. વરિષ્ઠ અધિકારીઓનો સહકાર જરૂરથી મળશે. દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે અને સંબંધો ગાઢ બનશે. આવક વધશે, પરંતુ તેની સાથે જ મોજશોખ પાછળ ખર્ચ પણ થશે. સંતુલનતા જાળવવી જરૂરી છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે, જે તમારા મનને ખુશી અપાવશે.
વૃશ્ચિક રાશિ પડકારોનો સામનો બુદ્ધિ અને ધૈર્યથી કરવાનો સમય છે. કર્મક્ષેત્રમાં નાના મોટા પડકારો આવી શકે છે, પરંતુ તમે તમારી બુદ્ધિ અને સમજણ શક્તિથી તેનો સફળતાપૂર્વક ઉકેલ લાવશો. ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખાસ જરૂરી છે. રોકાણમાં સાવચેત રહેવાની અને કોઈપણ જોખમી નિર્ણય લેતા પહેલાં વિચારવાની ખાસ જરૂર છે. પરિવાર સાથેનો સમય મીઠો રહેશે, જોકે કામકાજની વ્યસ્તતાને કારણે ઓછો સમય આપી શકશો. વિદેશ યાત્રાના સંયોગ પણ બની રહ્યા છે અથવા વિદેશ સંબંધિત કાર્યોમાં પ્રગતિ થઈ શકે છે. તમારા આરોગ્યમાં સુધારો થશે અને જૂની તકલીફોમાંથી રાહત મળી શકે છે. ધનુરાશિ આ સપ્તાહ ભાગ્યનો સાથ અને શિક્ષણમાં સફળતા અપાવશે. ભાગ્ય અને કારકિર્દી આ સપ્તાહે તમને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. શિક્ષણ કારકિર્દીમાં મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત થશે. ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવાનો યોગ પણ બની શકે છે. જીવનસાથીની સાથે ગાઢપણું વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. મિત્રો સાથે આનંદમય સમય પસાર થશે. કોઈ પણ વાદ વિવાદ વિવાદાસ્પદ મુદ્દાઓથી દૂર રહેવું, ખાસ કરીને કાનૂની બાબતોમાં. આરોગ્ય સામાન્ય રહેશે, પણ લાંબા અંતરની મુસાફરીમાં કાળજી ખાસ લેવી જરૂરી છે. મકર રાશિ મહેનતનું ફળ, પરિવર્તન અને આર્થિક વૃદ્ધિનો સમય. કાર્યક્ષેત્ર કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું અયોગ્ય ફળ મળશે. નોકરી બદલવાના સંયોગ પણ બની રહ્યા છે અથવા વર્તમાન નોકરીમાં મોટી જવાબદારીઓ પણ મળી શકે છે. ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે. વડીલોના આશીર્વાદ જરૂરથી મળશે. આર્થિક દ્રષ્ટિકોણ આર્થિક રીતે ધીમે ધીમે વૃદ્ધિ થઈ શકે છે. જમીન સંપત્તિ સંબંધિત કાર્યોમાં પ્રગતિ થઈ શકે છે. મુસાફરી કરતી વખતે સાવચેત રહેવું, ખાસ કરીને દસ્તાવેજો અને સામાનની બાબતમાં. આરોગ્ય સારું રહેશે, પણ કામની અનિયમિતતાથી થાક લાગે તેવું ધ્યાન રાખવું જરૂરી છે. કુંભ રાશિ સર્જનાત્મકતા, આવકમાં વધારો અને નવા સંબંધોનું નિર્માણ. આ સપ્તાહે તમારી સર્જનાત્મકતા કાર્યમાં સફળતા મળશે. કલા, સંગીત અને અથવા અન્ય રચનાત્મક કાર્ય ક્ષેત્રમાં જાતકો માટે સમય ઉત્તમ રહેલો છે. મિત્રો અને સંબંધીઓનો સહકાર જરૂરથી મળશે. આવકમાં નોંધપાત્ર પણ વધારો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત પણ મળી શકે છે. નવા સંબંધોનો શરૂ થઈ શકે છે અથવા જૂના મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. દાંપત્ય જીવન આનંદમય રહેશે અને પ્રેમ સંબંધોમાં ખુશી જળવાય છે. આરોગ્યની નાની સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે માથાનો દુખાવો કે ઊંઘનો અભાવ. યોગ અને ધ્યાન મદદરૂપ થશે. મીન રાશિ આધ્યાત્મિક શાંતિ, નવી સિદ્ધિઓ અને પ્રેમની મધુરતા. આધ્યાત્મિકતા આ સપ્તાહે આધ્યાત્મિકતા તરફ આકર્ષક વધશે. ધાર્મિક પ્રવૃત્તિમાં મન લાગશે, જે માનસિક શાંતિ અપાવશે. કામમાં નવું સિદ્ધિ પ્રાપ્ત કરશો, જેનાથી તમારી પ્રતિષ્ઠા વધશે. આવકમાં વૃદ્ધિ થશે અને નાણાકીય સ્થિતિ મજબૂત બનશે.
પરિવાર સાથે આનંદ અને ખુશીનો માહોલ વધશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે અને લાગણીઓમાં વધુ ઊંડી બનશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ અતિશય વિચાર અને કાર્યબોજને કારણે થાક અનુભવાઈ શકે છે. પાણીનું પ્રમાણ જાળવવું. પ્રિય દર્શક મિત્રો, આ હતું ઓગણત્રીસ સપ્ટેમ્બર પાંચ ઓક્ટોબરથી વીસ પચીસનું બે હજાર પચીસનું સાપ્તાહિક રાશિફળ. તમારા ગ્રહો અને નક્ષત્રોના આધારે આ સપ્તાહ તમારા જીવનમાં નવા અવસર અને પડકારો લઈને આવશે. ભગવાન આપ સૌને સારા આરોગ્ય, સમૃદ્ધિ, આનંદ અને આપે તેવી શુભેચ્છાઓ. તમારા જીવનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે જરૂર જણાવો શકો છો. હું ચોક્કસપણે તમને મદદ કરવાનો પ્રયત્ન કરીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો.